નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવે ખુલ્લે આમ દારૂ પી શકાશે, પરમિટની જરૂર નહીં પડે. સરકારે આપી છૂટ, જેટલો પીવો હોય એટલો પીવો. આમ તો મહાત્મા ગાંધીના ગુજરાતમાં કડક દારૂબંધીનો કાયદો અમલમાં છે, પણ ગુજરાતના પાટનગર નજીક બનેલા ખાસ ગિફ્ટ સિટીમાં વિદેશી મહેમાનો માટે દારૂની છૂટછાટ નક્કી થઈ, પણ કેટલાક નિયમો અમલમાં હતા. જોકે હવે આ નિયમોમાં પણ વધુ છૂટછાટ મળતા અહીં દારૂ પીવાને એકદમ સરળ બની ગયું છે. તો ગુજરાતના ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં હવે દારૂની વધુ છૂટછાટ આપવામાં આવી છે. બહારના નાગરિકો માટે દારૂના સેવન માટે પરમિટની જરૂર નહીં પડે. રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટી એટલે કે ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ એ ટેક સિટીમાં દારૂબંધીના નિયમોમાં વધુ છૂટછાટ આપતું નવું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાંથી હવે ગુજરાતથી બહારના લોકો એટલે કે અન્ય રાજ્યોના મુલાકાતીઓ તેમજ વિદેશી નાગરિકોને દારૂ માટે પરમિટ લેવાની જરૂર પડશે નહીં. તેઓને માત્ર ઓળખ કાર્ડ બતાવી દેવાનું એટલે પત્યું. નવા જાહેરનામામાં જણાવ્યા મુજબ ગુજરાતમાંથી બહારથી આવતા પ્રવાસીઓ તથા વિદેશીઓ હવે ગિફ્ટ સિટીમાં આવેલી હોટલ કે ક્લબમાં ફક્ત પોતાનું ઓળખપત્ર બતાવીને દારૂની માગો તેટલી બ્રાન્ડ લઈ શકશે અને તેનું સેવન કરી શકશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.